વડોદરા અગ્નિશમન તાત્કાલિક સેવાઓ દ્વારા ટોટલ 6 ટીમ ફાયર ડિપાર્ટમેન્ટ તેમજ ઝોન પ્રમાણે 8 ટીમ છે અને આ ટીમ દ્વારા વડોદરા શહેરના તમામ સ્થળોએ સ્થળ તપાસ થઈ રહી છે, ઓડિટ થઈ રહ્યું છે અને એના ભાગરૂપે આજે વડોદરા શહેરના માનનીય કમિશનર સાહેબ અને chief fire officer Shri Parth Brahmbhatt સાહેબના આદેશ અનુસાર દરેક ધાર્મિક સ્થળોએ પણ સ્થળ તપાસ કરવામાં આવી રહી છે. જેમાં આજે અટલાદરા ખાતે સ્વામિનારાયણ મંદિર, ત્યારબાદ ગેંડીગેટ ખાતે મસ્જિદ, જુમા મસ્જિદ, ફતેગંજ ખાતે રેડ ચર્ચ, લાલ ચર્ચ જે મોટા મોટું છે અને અત્યારે ખંડેરાવ માર્કેટ જે ગુરુદ્વારા છે ત્યાં આવીને સ્થળ તપાસ કરી. ખાસ આ ધાર્મિક સ્થળોએ પણ તપાસ કરવાનું કારણ એ જ છે કે ત્યાં જે ભક્તો છે એમની જીવન સુરક્ષા માટે શું પગલાં લેવાયા છે, શું અગ્નિ નિવારણ માટે કોઈ પગલાં લેવાય છે કે કેમ, અને દરેક સ્થળો પર તપાસ કરીને જીવન સુરક્ષા અને અગ્નિ નિવારણ માટે જ પ્રક્રિયા હાથ ધરી હતી. જેમાં જ્યાં જ્યાં ત્રુટીઓ જણાઈ ત્યાં નોટિસ આપવામાં આવી અને એમને સૂચના આપવામાં આવી હતી. ફરી બીજી વાર આ સંસ્થાઓ જે છે આ ધાર્મિક સ્થળોએ વિઝિટ કરશું, મુલાકાત કરશું. ખાસ ભક્તોને જીવન સુરક્ષા માટેની જ આ એક પ્રક્રિયા છે અને એમાં જો આ પગલાં ન લેવાય તો એ માટે ઉચ્ચ પદાધિકારીઓના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરવી.